કે કાયમ બોલ્યા છે અમારા માટે કોઈ જાતિનો ઓલું ન હોય અઢારે વરણ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બધાયને મળી અને ભારતને સુપર પાવર બનાવવાનો છે બધાયનો ભારત છે પણ આયા રહીને અમીરખાન એમ કહેતો હોય ભારત માં રહીને કે મારી પત્ની અહીં સેફ નહીં હે તો પાકિસ્તાન ભેળું થા ગુગ્લુ આ હું ડાઈટો છે ઈ તો હકીકત છે કે નહીં હા એ તો હકીકત છે કે નહીં આ મને વાંધો આયા છે અહ અને કેવા કેવા ચાલે છે ઇતિહાસો યુવાધન હું તમને આમ આમ મારે બીજું તો શું કહું તમને વિનંતી કરીને કહું કે આપણે પબજી માં લુડો માં બીજા માં મોબાઈલ માં ગેમ માં ફલાણા માં ઢીકડા માં વ્યસન માં સમય બગાડતા નહીં કથાઓ ની કથાઓ આખી ફરી ગઈ છે ભારતી ની અત્યારે YouTube આજે આવ્યું છે ને ઉપયોગ કરે ને સારું પણ એનો ઉપયોગ બીજા કરે છે હા અને એવા ઉપયોગ કરે છે એવી એવી કથાઓ નવી આખી ઊભી કરી છે જે આપણી સાચી ઇતિહાસો હતા એ ફેરવી નાખ્યા હાતા ઇત્યાસો હતા એ ફેરવી નાખ્યા અને ખોટા ઉભા કરે રામાયણ હોત ખોટી આંખે ઊભી કરે છે તો મુદ્દો આમાં કરવાનો શું આપણે આપણું હાથું નહીં આપી તો બીજું કોરી પાર્ટી છે એટલે લખાઈ જવાનું તો અહીંયા બધાને કહી દઉં અમે આજે એક લગ્નમાં હાજરી દેવા ગયા હતા તો ગામડું હતું નાનકડું તો ન્યાય ઓલું હતું ક્રિકેટનું સારી વાત છે હું આખી વાત કરું એ પૂરી જોઈ લેજો સાંભળી લેજો એ સારી વાત છે કે યુવાનો ક્રિકેટ માટે મહેનત કરે ને એના શરીર હારા રહીએ ઈબાને કોક સારું હોય તો ક્રિકેટમાં જાય પણ હવે ગામો ગાય ઓલો જાળી બાંધીને લીલું લીલું હોય ને એમાં તમે સમજી ગયા છો કેવાય મને ખબર નથી એટલે નામ નથી આ ક્રિકેટ શીખવાનું હોય ને એ ગામો ગામ વાત છે હું કહું એવું સારી વાત પણ ગામો ગામ જેમ આવ્યું છે ક્રિકેટનું એમ એમ હવે આવી એમ આપણે હું તો કહું વાળા કોઈ હોય ને કે સાધુ બ્રાહ્મણો ને હું પગયા લાગીને કહું અને તમને બધા વડીલોને પગે લાગુ યુવાનોને વિનંતી કરું ખાલી વડીલો પગે લાગવા નહીં કે આપણે આપણા જૂના મંદિરો ઠાકર મંદિરો હવે રામરાજ લઈ આવું જ છે આપણે તો હવે જગાડવા જોશે અને ગામને પૂંજાર જે કરતા હોય પૂજારી એને કોઈ દી કઈ ઘટવું ન જોઈએ તો જ અયોધ્યા ધક્કો ખાઈ જો નકર અયોધ્યા સુધી જવાની કોઈ જરૂર નથી આપણા ગામના મંદિરમાં પૂજારી જો ભૂખ્યા રહેતા હોય એને જો સારી ગાડી ન હોય આપણે ફરતા હોય તો પછી અયોધ્યા બધી ખબર પડે કે તમારે હું લેવાય ભાઈ એ તો હકીકત છે ને પણ એ કહેવાનો અર્થ એટલો કે ન્યા મંદિરોમાં આપણે કથાઓ ચાલુ કરી કેવી ભાગવત કથા રામાયણ એટલી જ નહીં એના કોઈ કોઈ દાખલા લેવા નતર ઈ તો બધે થાય છે અને હું તો કથાકારોને પગે લાગીને કહું બધાને હું તો નાનો પણ પણ આપણે કૃષ્ણ ભગવાનને ગોપીના વસ્ત્રો હરી લીધા રાસ કરી દીધો એ બાપુ બરોબર ને એ સારી વાત છે પણ હવે આખી કથામાં જો ખાલી રાસ ને એટલું જ આવતું હોય તો આપણા ભગવાન ઉપર બોલવાનો ઘણા મોકો મળી જાય ઈ કાળિયા ઠાકરે રાસ લીલા ફલાણું ઢેકડું ઈ ખાલી અગિયાર વર્ષ કર્યું છે એકસો અગિયાર વર્ષ કર્યું છે એકસો અને પંદર વર્ષ સુધી કાળિયો ઠાકર હું કર્યું છે ને એ દુનિયાને ખબર પડે ને તો આપણે સનાતન માટે કોઈને દોરવા નહીં જવું પડે બધા એમને આવ્યું છે અહીંયા હા

મજબ હોય તો એનો જે ભગવાન છે એ એમ બોલ્યો છે કે હું એનો એક સંદેશાવાહક વાહક છું જે પૂરી કાયનાત કો ચલાને ચલાને વાલા હે મે ઉસકા સંદેશા હું પણ એક જ આપણો બાપ કાળિયો ઠાકર બોલ્યો કુરુક્ષેત્ર ના માં અર્જુન હું જ બ્રહ્માંડ નો બાપ છું ભલા માણસ હું તારો ઈ કરી શકું છું ઈ કાળિયો તો કેવાનો અર્થ કે એણે એકોન 15 વર્ષ કર્યું ઈ વધારે કેજો આ વસ્ત્રો હારી વાત માખણ ખાધું વસ્ત્રો સરેરામાં મજા આવે ખરે બેનો બિચારા આયે ને પછી

તો યુટ થી લઈને બધે અત્યારે માથું સડી જાય હું તો સતત સતત જે ઘડીમાં નંબર ન આવે તો હવે એવું લાગ્યું કે આવી જાય એટલું વાંચી છે પણ એવું એવું નથી પણ કેવાનું વર્ષ હક ન થાય અને તમે એકવાર એમાં ઉતરી જાવ પછી તમને હક થાય મને કહેજો કે સમય નથી જતો ગેમ રમી તો યાદ જ નહીં આવે અઠણ યુવાનો કહી દ એકચ્યુઅલી લૂડો રમીએ છીએ સમય નથી જતો તો બોળ માં આંગળી નાખે એક તો હો વર્ષ જીવતા તા એમાંથી હિતેરે નહિ હાથે પૂગી ગયા આપણે આપણી ઉમરના ભાઈ હાંઠે હવે પૂગીશું આપણે મને એવું લાગે પછી કદાચ પૂગી તો પછી મેળ વગરનું હોય બધું એમ કે શરીર આખું માંડ માંડ ઉપડતા હોય ઊભા થાય હાંઠે હિતેરે પૂરું અમારી ઉમર ને મને એમ લાગે છે આ વાતાવરણ પ્રમાણે એક્ચુઅલી આપણે પ્રગતિ કરી ને એવડી પ્રગતિ કરી સો વર્ષે તે હાથે 70ે પુગારી દીધા તો કેવાનો મારું ઈ છે હા પ્રગતિ કઈ જેવી તેવી આપણે એટલે હું એક ભારત મૂક કે તો દુનિયા આખી પૃથ્વીના ગોળા માથે જે પ્રગતિ કરી છે અને ઘણા તો કે જમાનો આમ થઈ ગયો ને તેમ થઈ ગયો ને હવે તુંય થઈ ગયો છો કઈ 100 વર્ષ પહેલા મરચી જેટલી મીઠી હતી એટલી જ આજ મીઠી છે તીખી છે તીખી હતી એટલી મરચી આવડું કેવું તીખું હતું એ એટલું જ તીખું પાછું ઓલું આવડું સુરતમાં મરચું આવે એકસો વર્ષ પેલા અરે એકસો ની ક્યાં કરો પાંચસો વરસ પેલા મરચું જેટલું તીખું તો એટલું જ તીખું પાંચસો વરસ પહેલા કેળું કેટલું ગળ્યું હતું એટલું જ હતું પાંચસો વરસ પેલા લીમડો કડવો હતો એટલું જ આજે કડવો ન મૂક્યું મીઠાશ નો મૂકી કેળા એ ગળપણ ન મૂક્યું મરચા એ તીખાશ ન મૂકી માણહે માણહે મૂકી દીધી ને એટલે બધું આમ થઈ ગયું છે બીજો કઈ વાંધો નથી એટલું જો આપણને સમજણ આવી જાય ને ખબર પડી જાય તો કેવાનો અર્થ કે હું આજથી જ મે આ પહેલીવાર વાત કરી કે ગામો ગામ ક્રિકેટના ના ને બધા હોય તો નાની નાની મૂળ મુદ્દાનો સાર મને બહુ દુખ થાય છે એટલે કહું એવી કથા હમણા અમારે બીજા ધર્મના ઓલા ધર્મગુરુ બધા એ બાજુ આવ્યા હતા ને પછી હું તો ગોતીન ગમે ત્યાંથી અને સાંભળું થઈ મને હક થાય અને પછી એણે જે કથાઓ કીધી છે

તો કે આ લે પાણીપુરી મગાવી અરે તારી ભલી થાય પાણીપુરી ખાવાનો આલારામ છે નાના હતા ત્યારે હા દી ટાણું થાય બરોબર એટલે અમે હું ને બેનું નાના નાના હોય ને ભાઈ બેનુ એટલે પાણી આરા બાજુ હાલતા થાય ને પાણી પીવા તો મારા માં જોઈ જાય

કે નાની નાની વાર્તાઓ સાંજે એક કલાક આવે દસ વર્ષના બાળકોને બાળકોને ખાસ લઈ ઘણા કે શું એને જ આપણે તો પછી અમુક તો હું છે એક જણો જાતો તો સત્સંગમાં વાત યાદ આવી એટલે હું ગાવાનું શરૂ કરી પણ આ તો ફાઉન્ડેશન બાંધુ છું મને આમ સમજદાર વર્ગ છે ને એટલે આવા બધા ગામડાઓ છે એનાથી જ આખો ભારત ઊભો થાય છે એટલે ગામડાઓમાં તો આ બધી વાતો જરૂરી છે